જો જનરલી હેરફોલના બહુ બધા રીઝન છે, પણ સૌથી પહેલા હેરફોલ કોને કહેવાય એ સમજવું વધારે ઇમ્પોર્ટન્ટ છે. Normally fifty to hundred hair per day જો હેરફોલ થતો હોય અને એની સામે એટલા હેર આવી જતા હોય, તમારી પોનીટેલ પતલી નથી થતી લાગતી તમને કે તમારા વાળ આછા નથી થતા, તો એ નોર્મલ હેરફોલ તરીકે કન્સિડર કરવામાં આવે છે. પણ જ્યારે તમારા વાળ ઉતર્યા પછી એની જગ્યાએ નોર્મલ હેર કવર નથી થતો, ત્યારે તમને હેર હેર વચ્ચેનું ગેપિંગ વધારે થઈ જતું લાગશે અને ત્યારે એવું લાગશે કે તમારા વાળનો ગ્રોથ ઓછો થઈ રહ્યો છે. ત્યારે એ કન્ડિશન એલાર્મિંગ છે, એને હેરફોલ કહીશું. બહુ બધા કારણથી હેરફોલ થતા હોય છે, મેડિકલ ઇલનેસ અને secondary to any other condition. મેડિકલમાં આપણે જો મોસ્ટ કોમન હેરફોલનું કારણ છે એઝ ઓફ નાવ અત્યારના સિનારીઓમાં હેરિડિટરી, જેમ કે તમારા પેરેન્ટ્સના તમારા જીન્સ તમારામાં આવ્યા હોય એના લીધે હેરફોલ થતો હોય. તમારા પેરેન્ટ્સને બોલ્ડનેસ એટલે કે ટાલ છે મધર કે ફાધર કોઈના તરફથી, તો બાળકમાં જલ્દીથી એની શરૂઆત થતી હોય છે હેરફોલની. જ્યારે પ્યુબર્ટલ એજ શરૂ થાય ત્યારેથી થોડું હેરફોલની શરૂઆત થતી હોય છે. સેકન્ડ છે એન્વાયરમેન્ટલ ફેક્ટર્સ. એન્વાયરમેન્ટલ ફેક્ટર્સમાં જોવા જઈએ તો ડાયટ છે, એન્વાયરમેન્ટલ સ્ટ્રેસ છે, પોલ્યુશન છે, સ્લીપ પેટર્ન છે. તમારું ડેલી હેલ્ધી રૂટીન નહીં ફોલો થાય તો પણ હેરફોલ થતો હોય છે. મેઇનલી ડાયટ આપણે એક પછી એક જો આપણે લઈએ તો ડાયટમાં diet should be protein rich, કેમ કે હેરને હેર એક રચના આપણે સમજીએ તો એમાં એક આઉટર શીટ હોય છે, ઇનર શીટ હોય છે અને નીચે બલ્બ અને શાફ્ટ હોય છે. એટલે હેર જે આપણો છે એ પ્રોટીન એટલે અમાઇનો એસિડ્સથી બનેલો હોય છે. જો તમારા ડાયટમાં પ્રોટીનનું પ્રમાણ જ ઓછું હોય તો તમારા હેર એકદમ રૂખા, બેજાન અને hair loss થતું દેખાશે તમને. એટલે ડાયટ પ્રોટીન્સ રીચ હોવું જોઈએ, વાઇટામિન્સ મિનરલ રીચ હોવું જોઈએ, એનાથી તમારા હેલ્થને અને આયર્ન અને હિમોગ્લોબિન રીચ હોવું જોઈએ, એનાથી તમારો એક healthy hair બનશે અને હેરફોલ થવાના ચાન્સીસ ઓછા રહેશે. જબકી જંક ફૂડને વધારે ડાયટમાં લેવામાં આવે તો હેરફોલ વધારે થતું હોય છે. Second, stress related hair fall હોય છે, કેમ કે સ્ટ્રેસના લીધે તમારા કોર્ટિઝોલ લેવલ્સ વધે છે બોડીમાં, અને મેઇનલી સ્ટ્રેસના રિલેટેડ જે હેરફોલ છે એને ત્રણ કેટેગરીમાં ડિવાઈડ કરવામાં આવે છે. એક તો છે એને અમારી ટર્મિનોલોજીમાં કહેવાય એલોપેશિયા અરિએટા, એટલે બોડીમાં કોર્ટિઝોલ લેવલ એટલું બધું વધી જાય એ કેસમાં કે તમારા જે હેરના રૂટ છે એની સામે તમારે બોડી છે એની સામે ફાઇટ કરે અને શરીરના અમુક અમુક ભાગમાં અચાનક જ hair loss પેટર્ન તમને જોવા મળે, જેને ગુજરાતી ભાષામાં ઉંદરી કહેવામાં આવે છે. બીજું છે ટ્રાઇકોટિલોમેનિયા. એમાં પેશન્ટ જાતે જ પોતાના હેર તોડી નાખે, જેવી રીતે સ્કેલ્પ પરથી એટલે માથામાંથી તોડી નાખે, આઈબ્રોઝના વાળ તોડી નાખે કે શરીરના કોઈ પણ જગ્યાના વાળ તોડી નાખતું હોય છે, અને એ સ્ટ્રેસના લીધે વાળ તોડી નાખે છે, કેમ કે એ પેશન્ટને એન્ઝાયટી હોય, લોનલીનેસ એટલે એકલતા લાગતું હોય, ડિપ્રેશનમાં હોય, તો પેશન્ટ આવી રીતે તોડી નાખતું હોય છે અને એવી રીતે ઘણી જગ્યાએ હેરફોલ થઈ જતા હોય છે.
અને ત્રીજું છે કે ટ્રાઇકોટિલોમેનિયા, એલોપેશિયા અને ટ્રાઇકોબેઝર, એટલે પેશન્ટ એને ખા વાળ તોડીને એ ખાઈ પણ જતું હોય છે, જેને અમારી ટર્મિનોલોજીમાં ટ્રાઇકોબેઝર, અને પછી સર્જરી કરીને આટલા મોટા મોટા વાળના ગૂંચળા જોવા મળતા હોય છે. અને ચોથું છે ટિલોજન ઇફ્લુવિયમ. સિવિયર જ્યારે સ્ટ્રેસ થાય બોડીમાં, મેન્ટલી કે ફિઝિકલી, જેવી રીતે આપણને ટાઇફોઇડ, મેલેરિયા, કોરોના, ડેન્ગ્યુ કોઈ પણ ફીવર થાય તો બોડીમાં સ્ટ્રેસ એક ઊભો થાય છે અને એના લીધે જે હેરનું રૂટ જે છે એ રૂટ સાથેનું અટેચમેન્ટ છૂટી જાય છે, એટલે બેથી ત્રણ મહિના પછી સિવિયર હેરફોલ જોવા મળતો હોય છે. કોરોના ના સમયમાં પણ અમારા પાસે ઘણા બધા એવા પેશન્ટ આવેલા કે જે લોકોને સિવિયર હેરફોલ, એટલે આખી ને આખી વાળની લટ જ નીકળતી જતી હોય એવું દેખાય. એટલે એ સ્ટ્રેસ રિલેટેડ બોડીમાં જે સ્ટ્રેસ ઊભો થાય એને હેરફોલ થતું જોવા મળે છે. હોર્મોનલ ઇમ્બેલેન્સના લીધે પણ જોવા મળે, મેનોપોઝના લીધે પણ જોવા મળે છે. અને ઘણી વખતે અત્યારે જે parlour treatment, over the use of the shampoos, ઘણા વારે વારે શેમ્પુ ચેન્જ કર્યા કરે, શેમ્પૂમાં હાર્શ કેમિકલ આવતા હોય, એના લીધે કેમિકલ ડેમેજ થાય છે અને હેરફોલ થાય છે. અને some parlour treatment like perming, sometimes straightening, keratin, એ બધું હેરની આઉટર શીટને ડેમેજ કરે છે અને એના લીધે હેરમાં બ્રેકેજ, ફ્રજાઇલ, સ્પ્લિટ એન્ડ્સ અને હેરફોલ જોવા મળતા હોય છે. According to research, hundred eighty to hundred hairs per day is considered as a normal. એંશીથી સો જે વાળ ઉતરે એને નોર્મલ કહેવામાં આવે, પણ એવરી ટાઈમ નથી. ઘણી વખતે શિયાળામાં એટલા નોર્મલ કહેવામાં આવે, પણ આખું વર્ષ જ જો તમારા એટી ટુ હંડ્રેડ વાળ ઉતર્યા કરે તો એ નોર્મલ નહીં કહેવામાં આવે. અને સેકન્ડ થિંગ કે વાળ જેટલા ઉતરે છે એની સામે એટલા hair growth થાય છે તો એ નોર્મલ છે, પણ જો એટલા ગ્રો નથી થતા તો તમારા વાળ ધીરે ધીરે પાંખા થવા માંડશે અને એ હેરફોલમાં કન્વર્ટ થાય છે. અને એ જે છે એ દરેક વ્યક્તિ પ્રમાણે જુદો જુદો રેશિયો હોય છે. સપોઝ ફોર એક્ઝામ્પલ, મારા માટે હંડ્રેડ વાળ નોર્મલ છે, કેમ કે મારા માટે એટલા હેર નવા ગ્રો થાય છે. જ્યારે અમુક પેશન્ટ છે એનામાં એટલા વાળ નોર્મલ નહીં કહેવાશે, કેમ કે એની સામે એનો ગ્રોથ રેટ પણ ઓછો છે. જીનેટિક હેરફોલને પણ ટ્રીટ કરી શકાય છે. ઇન જનરલ હેરફોલની ટ્રીટમેન્ટ આપણે જોવા જઈએ તો એને ત્રણ પાર્ટમાં ડિવાઈડ કરી શકાય. એક છે મેડિકલ ટ્રીટમેન્ટ, સેકન્ડ છે મેડિકલ ટ્રીટમેન્ટ વિથ પીઆરપી અને third is the hair transplantation, જેને સર્જિકલ કેટેગરીમાં નાખવામાં આવે છે. હવે મેડિકલ ટ્રીટમેન્ટમાં સૌથી પહેલાં counselling is very much important. પેશન્ટને કાઉન્સિલ કરવું પડે કે સમજવું પડે હિસ્ટ્રીમાં કે એને શેના કારણથી હેરફોલ થાય છે, એટલે જે તે કારણ છે એના માટે શું પ્રિવેન્ટ કરી શકાય. કોઈકને ન્યુટ્રિશનલ ડેફિશિયન્સીથી, એટલે પોષક તત્વોની ઉણપથી જ હેરફોલ થાય છે, તો નો ડાઉટ એને મેડિસિન્સ તો વાઇટામિન્સ તો અમે પ્રોવાઈડ કરીએ જ, પણ એની સાથે એને કાઉન્સેલિંગ કરીને સમજાવવું પણ પડે કે પ્રોપર ડાયટ લેવું પડશે, એનાથી ફરીવાર પાછો હેરફોલ ચાલુ નહીં થઈ જાય. મેડિકલ ટ્રીટમેન્ટમાં વાઇટામિન્સની જે વાઇટામિન્સની ટેબ્લેટ હોય એમાં બાયોટીન હોય, હિમોગ્લોબિન વધે એવી એવી વાઇટામિન્સ હોય, જેમ કે આયર્ન છે, બેઝિક અમાઇનો એસિડ છે, ગ્રેપસીડ એક્સ્ટ્રેક્ટ છે, કેલ્શિયમ પેન્ટોથેનેટ છે. આ બધા વાઇટામિનનું કોમ્બિનેશનમાં વાઇટામિનની ટેબ્લેટ મળતી હોય છે, એ ડેલી લેવાની હોય છે. એની સાથે સાથે રિસેન્ટલી મિનોક્સિડિલ, રિડેન્સિલ, પેપ્ટાઇડ્સ, પ્રોકેપિન, એનાગેન્સ એવા પેપ્ટાઇડ્સ પણ અવેલેબલ છે. એટલે એ સવારે અને રાત્રે સ્કેલ્પમાં લગાડવાના હોય છે. એનો મેઇન રોલ એ હોય છે કે એ વાસો ડાયલેટેશન, એટલે તમારી લોહીની નળીઓનું પ્રેશર ઓછું કરી નાખે છે, એટલે જે વાળના મૂળ છે એને પ્રોપર રીતે પોષક તત્વ મળે છે અને એ નવા વાળને ઉત્તેજિત કરે છે, વાળની સાયકલ જે ગ્રોઈંગ સાયકલમાં કન્વર્ટ કરી નાખે, એટલે નવો હેર બનવાની શરૂઆત થઈ જાય અને નવા હેર બનીને બહાર આવે છે. એટલે જે ટોપિકલ સોલ્યુશન જેમ કે મેં સમજાવ્યા મિનોક્સિડિલને, એ કરવાથી આ ઇમ્પ્રુવમેન્ટ થતું હોય છે. એની સાથે સાથે માઇલ્ડ શેમ્પુ કે જેમાં એસએલએસ નથી હોતું, નો ડાઉટ એ શેમ્પૂનું ફોર્મિંગ ઓછું હોય છે, પણ માઇલ્ડ શેમ્પુ યુઝ કરવું જોઈએ. કન્ડિશનર પણ માઇલ્ડ યુઝ કરી શકાય અને વારે વારે માર્કેટમાં અલગ અલગ જે શેમ્પૂઝ, કન્ડિશનર, માસ્ક મળતા હોય એવું વારે વારે એને ચેન્જ નથી કરવાનું, એટલે એવી રીતે યુઝ કરી શકાય. એ મેડિકલ લાઇન ઓફ ટ્રીટમેન્ટ થઈ. એનાથી એક સ્ટેજ આગળ જઈએ, ઘણા પેશન્ટને બહુ વધારે હેરફોલ સાથે પેશન્ટ આપણા ત્યાં આવતું હોય કે જેમાં લાગે કે એને જેનેટિકલી બોલ્ડનેસ બહુ વધારે છે, એટલે ગંજાપન વધારે છે, એકલી દવાથી નહીં થઈ શકે, તો એવા કેસમાં અત્યારે લેટેસ્ટ છે પીઆરપી. પીઆરપી એટલે પ્લેટલેટ રિચ પ્લાઝમા. આપણા બોડીમાં જ એવા ગ્રોથ ફેક્ટર્સ કે હિલિંગ ફેક્ટર્સ આપણા બ્લડમાં જ હોય, એને આપણા બ્લડમાંથી લઈને અલગ પાડવાના હોય અને એને સીધા અમે વાળના રૂટમાં ઇન્જેક્ટ કરતા હોઈએ છીએ. ઇન નોર્મલ કેસમાં આપણે જોવા જઈએ તો આપણને વાગી જાય તો કેવી રીતે બોડી જાતે એને હીલ કરી દે, એ જ જે હિલિંગ ફેક્ટર્સ હોય એને અલગ કરીને અમે સ્કેલ્પમાં ઇન્જેક્ટ કરીએ એટલે બ્લડને સર્ક્યુલેશન વધારે. અમુક હેર્સ એવા હોય કે જે ત્યાં ખાલી પડેલા જ હોય પણ એ બહાર નહીં આવી શકે, કેમ કે એ પતલા થઈ જતા હોય છે, તો એને એ પ્રોપર સ્ટિમ્યુલેટ કરીને પ્રોપર ડાયમીટરમાં કરશે અને એને બહાર લાવવામાં મદદ કરશે. એ જનરલી મહિનામાં એક વખતે હોય અને એવા ચારથી છ સેશનમાં ઘણું સારું રિઝલ્ટ મળતું હોય છે પેશન્ટને. અને એની સાથે સાથે અમે ઓરલ ટેબ્લેટ્સ પણ આપતા હોઈએ છીએ, એટલે એન્ડ્રોજન રિલેટેડ જે હેરફોલ હોય એમાં એ વધારે મદદ કરતું હોય છે. અને થર્ડ છે, બહુ જ વધારે જેને હેરફોલ છે કે જેની જે ટાલ છે એકદમ ચળકતી જ થઈ ગઈ છે, કે જેમના રૂટ વાળના મૂળ જ સુકાઈ ગયા છે, ત્યાં મેડિકલ લાઇન પીઆરપી ઇફેક્ટ નહીં કરે, કેમ કે ત્યાં રૂટ જ સુકાઈ ગયા છે, એના મૂળિયા જ સુકાઈ ગયા છે. તો એવા કેસમાં અમે પેશન્ટના શરીરમાંથી જ્યાં એક્ટિવ હેર ફોલિકલ હોય, જેમ કે સ્કેલ્પ છે એના પાછળના ભાગમાં વાળ હોય છે, કે શરીરના બીજા ભાગમાંથી જ્યાં એક્ટિવ વાળ હોય એ લઈ અને વાળમાં જ્યાં વાળ નથી ત્યાં અમે સીધા ટ્રાન્સપ્લાન્ટ કરતા હોઈએ છીએ, જેને હેર ટ્રાન્સપ્લાન્ટ કહેવામાં આવે છે.
બેઝિકલી હોમમેડ રેમેડીઝ જે કહીએ કે મસાજ કરો, કોકોનટ ઓઇલ લગાડો, ઘણા કોપરેલ અને દિવેલનું ઓઇલનું પણ મિક્સર કરીને સમજા લગાડવાનું કહેતા હોય છે. તો હા, એ નુસ્ખા પણ કામ કરતા હોય છે. મેઇન કોન્સેપ્ટ એ છે કે આપણે જ્યારે મસાજ કરીએ છીએ તો ત્યાંની સ્કિન રબ થાય છે, ત્યાંના મસલ રબ થાય છે અને ત્યાંના જે વાળના મૂળિયા છે ત્યાંનું સર્ક્યુલેશન વધી જાય છે. એટલે એનું સર્ક્યુલેશન વધે એટલે ઓબ્વિયસલી એને ત્યાંનો ખોરાક જે એને મળવું જોઈએ એ વધારે મળતું હોય છે. એટલે એ કો પ્રિસ્ક્રિપ્શનમાં, એટલે મેઇન મેડિકેશનની સાથે સાથે તમે એ કરી શકો છો, એનાથી તમને નો ડાઉટ સારું રહેશે. ઓઇલ મસાજની સાથે સાથે તમે એલોવેરાની જેલ લગાડી શકો છો, માસ્ક લગાડી શકો છો, કર્ડ સિનેમમનો ઘણા એગ્સ યુઝ કરતા હોય છે એનું લગાડી શકાય, વિનેગાર, એપલ સીડર વિનેગાર લગાડી શકાય અને હોટ બાથ આપી શકાય. પણ આ બધું જ તમારી હેરની ક્વોલિટી કેવી છે એના ઉપર ડિપેન્ડ કરતું હોય છે અને આ બધું મોડરેટ અમાઉન્ટ, માઇલ્ડ રીતે લેવાનું હોય છે, રોજે રોજે નથી કરવાનું હોતું. અને જો જ્યારે હેરફોલ વધારે જ થતો હોય ત્યારે આ નુસ્ખા કામ નથી આવતા. આ ખાલી વસ્તુ મેન્ટેન કરવા માટે અને સર્ક્યુલેશન હેરનું વધારવા માટે કામ કરતા હોય છે. પણ સિવિયર હેરફોલ હોય ત્યારે ઓબ્વિયસલી તમારે ડર્મેટોલોજીસ્ટને જ મળવું જોઈએ અને અકોર્ડિંગ ટુ જે તે સમયે ડૉક્ટર જે ઇવેલ્યુએટ કરીને તમને સલાહ આપે એ ફોલો કરવાનું. ઘણી વખતે જ્યારે સિવિયર હેરફોલ થતા હોય છે ત્યારે પેશન્ટ બહુ પેનિક કન્ડિશનમાં આવી જાય છે અને હેર જોઈને ઓર સ્ટ્રેસ આવે અને સ્ટ્રેસના રિલેટેડ ઓર હેરફોલ થતા હોય છે. તો એવા કેસીસમાં ઘરે બેઠા બેઠા જ પેશન્ટ્સ યુટ્યુબ, અત્યારે હાથમાં બધા માટે મોબાઈલ is very handy, એટલે બહુ જ ઇઝીલી મોબાઈલ પર એ લોકો ઇન્સ્ટા પર, ફેસબુક પર, યુટ્યુબ પર અલગ અલગ નુસ્ખા જોયા કરે છે, અલગ અલગ ઓઇલ્સ, શેમ્પૂઝ, કન્ડિશનર, અલગ અલગ સોલ્યુશન્સ, અલગ વાઇટામિન્સની ટેબ્લેટ કે કોઈ પણ પ્રકારનું અલગ અલગ ટેબ્લેટ્સને અલગ ફોર્મમાં લીયા કરે છે. તો આઈડિયલી એવું નહીં કરવું જોઈએ. જ્યારે સિવિયર હેરફોલ થાય છે ત્યારે ટેન્શન નહીં લો, શાંતિ રાખો, તમારા ડર્મેટોલોજીસ્ટને મળો, શેના કારણે હેરફોલ થાય છે એ પહેલાં ફાઇન્ડ આઉટ કરો અને એમાં કયા કયા ટ્રીટમેન્ટ ઓપ્શન્સ છે એ ડૉક્ટર સાથે ડિસ્કસ કરો અને એમાંથી પછી તમે આગળ ટ્રીટમેન્ટ કરો, નહીં કે અલગ અલગ એક પછી એક વસ્તુ યુઝ કર્યા કરો. એનાથી ઓન the contrary તમારા હેર્સ વધારે ડેમેજ થશે ને હેરફોલ વધારે થશે.